હાલો મિત્રો, એક યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે. પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના 2024માં જે લાગુ કરવાની સ્કીમ છે. જો મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને શેર કરી દો. તો મળશે તમને 300 યુનિટ છે ફ્રી વીજળી, મફત વીજળી યોજના. ઓનલાઈન રજિસ્ટ્રેશન તમારે કઈ રીતના કરવું એ બધી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ મિત્રો. તો વિડીયો અંત સુધી નિહાળો, તમને ખબર પડે. તો આપણે જે સૂર્યઘર યોજના સર્વશ્રેષ્ઠ યોજના છે અને નરેન્દ્ર મોદી પીએમ છે આપણા, એ જે 75,000 જે શું કહેવાય રૂપિયાનો જે સહાય માટે જે ફાળવેલા છે, તો આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. અને પીએમ સૂર્ય ઘર યોજના એની પાત્રા શું, એની જરૂરિયાતો, દસ્તાવેજ શું જરૂરી છે, તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવી અને એના લાભો શું છે, આપણે બધી છે ડિસ્કસ. એક એક પોઈન્ટ છે, એ પોઈન્ટની ચર્ચા છે આપણે ડીપમાં કરવાના છે મિત્રો. તો આપણે તમે મિત્રો વિડીયોમાં બનાવી રહો. આપણે વાત કરીએ તો યોજના છે પીએમ સૂર્ય ઘર યોજના, ભારત સરકાર દ્વારા જે લાગુ સ્કીમ છે, સૌર ઉર્જા મુખ્ય ઘટક એક છે. અને આ જે સ્કીમ છે એ 13 ફેબ્રુઆરી 2024થી લાગુ કરવામાં આવેલ છે. અહીંયા સત્તાવાર વેબસાઇટ આપે છે નીચે, એના પર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને જો આની પાત્રા એ છે કે કુટુંબ વાર્ષિક આવક 1.5 લાખથી વધારે ન હોય એના માટે છે આ યોજનાનો છે તમને લાભ મળી શકે છે. સરનામાનો પુરાવો આધાર કાર્ડ છે, આવકનું પ્રમાણપત્ર છે, વીજળી બિલ છે, રેશન કાર્ડ છે, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝના ફોટા અને બેંક પાસબુક, એટલા ડોક્યુમેન્ટની જરૂર પડે છે ફોર્મ ભરવા માટે. ઓનલાઈન અરજી કરવા માટે છે તે એમાં સત્તાવાર વેબસાઇટ અહીંયા આપેલી છે, બરાબર. સ્ટેપ બાય સ્ટેપ તમારે છે એ ફોર્મ ભરવાનું રહેશે. વીજળી ગ્રાહક નંબર, તમારું જે ઈમેલ આઈડી દાખલ કરવાનો રહેશે અને મોબાઈલ નંબર પણ, ગ્રાહક નંબર જે હોય એ પણ દાખલ કરવાનો રહેશે. એના લાભો છે કે જેની આવક છે એ, એટલે દાખલા તરીકે આપણે 1.5 લાખથી વધારે ન હોય એના માટે છે આનો લાભ મળી રહે કે નાણાકીય નોંધપાત્ર સબસિડી મળવાપાત્ર છે. અને રૂફટોપ સોલાર સિસ્ટમ દ્વારા પણ તમને લાભ મળી શકે છે. નેશનલ ઓનલાઈન પોર્ટલ એકત્રીકરણ માટે છે. ગ્રાહક શેરી સ્થાનિક નાણાકીય સંસ્થા તમારે સહિત દરેક નેશનલ ઓનલાઈન પોર્ટલ માટે પણ ઉપયોગી છે. આર્થિક પર્યાવરણના લાભો માટે પણ ઉપયોગી છે. અને આ રીતના વિડીયો હતો મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો મિત્રો.